આમ બધા મિત્રો, આ નવી એક બીજી એક રેસીપી છે, એને કહીએ અમે અહીંયા લેમન સ્લાઇસ. લેમન સ્લાઇસમાં અહીંયા મેં નાખ્યું છે આપણે બિસ્કિટનો ભૂકો, ઓલા મેરીગોલ્ડ બિસ્કિટ આપણે ચાની હારે ખાઈએ ને અહીંયા ઇન્ડિયામાં, એ ભૂકો. પછી અહીંયા ઓલું ટોપરું છે છીણેલું સાવ બારીક. આમાં આવશે આ લેમનની છાલ. બધાને એવું લાગતું હશે કે લેમનની છાલ બહુ કડવી આવે, પણ આમાં એકવાર એ મિક્સ થઈ જાય ને પછી તો એનો કાંઈક સ્વાદ જ અલગ હોય. તમે ક્યારેક કંઈક વસ્તુ બનાવતા હોય એને ટ્રાય કરજો. હા, એટલી બધી હેલ્થી રેસીપી નથી, બટ આપણે ક્યારેક પેંડો કેમ ખાઈ એમ ક્યારેક આ અમે અહીંયા બધા લોકો ખાઈ લઈએ. બટ it's શું કહેવાય, બહુ સારી રેસીપી છે. એમાં લેમન જેસ આવશે, કોકોનટ, બિસ્કિટ અને એને આપણે અને આ કન્ડેન્સ મિલ્ક, આપણે એને શું કહેવાય કન્ડેન્સ મિલ્કને ઇન્ડિયામાં?
હા, કન્ડેન્સ મિલ્ક જ આવે કેવાતું હશે.
વન નાખવાનું છે ને, three hundred and twenty gram is.
ટૂન. હમ.
તો આ એક વન કન્ડેન્સ મિલ્ક. આ પણ બહુ પેંડા જેવું જ એક પ્રકારનો આપણે ઘાટો પેંડો કયો ને, પણ આમ રની આપણે ઓલી શું કહેવાય થાબડી ટાઈપનું, આ બહુ જ સ્વીટ આવે, તો એ આમાં નાખશું.
એ શુગરમાંથી. હા. થાબડી.
બહુ જ શું કહેવાય સિમ્પલ રેસીપી છે આ. અને આ છે આપણે બટર, બટરને મેલ્ટ કરી લીધું છે, એ આમાં નાખી દઈશું. નાખીને પછી એને મિક્સ કરવાનું છે સારુંથી. એકવાર મિક્સ થઈ જાય ને, આમાં જ ઓલરેડી તમને થોડોક લેમનનો સ્વાદ આવવા માંડશે. સ્કીન એટલી બધી સ્ટ્રોંગ હોય છે. વચ્ચે ઓલી મેં ઓરેન્જ એન્ડ આલમંડ કેક નહોતી બનાવી દેખાડી વિડીયોમાં, એ ઓરેન્જ એન્ડ આલમંડ કેકમાં હતો ને અમે છ ઓરેન્જ હોય ને એના છાલ ઉતારી આવી રીતે છીણીને એમાં નાખી.
હમ. છાલ. છ ઓરેન્જની છાલ નાખી દો.
એનો કોઈ હા વીકની અમે સિત્તેરેક જેટલી બનાવી, નવ ડોલરમાં અમે વેચીએ એને.
હમ.
એમાં આલમંડનો ભૂકો જ નાખીએ એ કેકમાં, ખાલી આલમંડ હોય, આલમંડ, શુગર અને બદામ.
બદામનો ભૂકો, હા. હમ.
હા, એટલે બદામ, હા બદામનો ભૂકો બહુ સરસ લાગે એ કેક તો, અને એ વેચાઈ જાય.
ઠીક, એટલે પછી હા. હા,
અમે એક હારે જ બને, હા એટલું જ આવશે આમાં.
બસ આમાં એટલું જ.
અને પછી એને આ ટ્રે જે આપણે બેકિંગ પેપર નાખીને ઓલી પાથરીને તરત જ બની જાય.
હા. હમ.
આ આ તો બહુ જ ઇઝી છે, નાના છોકરા હોય ને
હા, એ રક્ષાબંધન માટે તે એક પ્રકારનો સ્વીટ થઈ જાય ને.
સ્વીટ થઈ જાય, બહુ સરસ. અને અમે અહીંયા થોડીક લાંબી કાપી, લંબચોરસ, પણ તમે એને આપણે ચોરસ નાના નાના કટકામાં બાઇટ સાઇઝ પીસીસમાં તમે કાપી શકો.
હમ. ચોરસ કે એવું.
આવી રીતે નાખીને અહીંયા બધી અમે જથ્થાબંધ જ રાખતા હોઈએ એટલે થોડુંક વધારે ઇઝી પડે.
હા, આ જે છે ને જે મિક્સર હતું ને એને વ્યવસ્થિત પ્રેસ કરેલું છે, એટલે પછી તમે જ્યારે કાપશો ને ત્યારે લેયર દેખાશે બંનેના.
હમ હમ ઓકે.
એના પછી બીજું ટોપિંગ આવશે એની ઉપર. એમાં કન્ડેન્સ મિલ્ક છે એક ટીન, સાવર ક્રીમ.
હમ
હવે સાવર ક્રીમ ઇન્ડિયામાં મળે છે કે નથી મળતું એ મને એટલો બધો આઈડિયા નથી. એટલે સાવર ક્રીમ જો ન મળતો હોય ને તો આપણે ઓલું શ્રીખંડ બનાવીને અને દહીં પછી એને નિતારીએ,
હમ હમ એટલે એવું કડક દહીં.
એટલે હા એવું એવું કડક દહીં રાખવાનું, એટલે જે પાણી ન છૂટે. એટલે છે ને સ્લાઇસ જ્યારે પાડો ને તો એ આ ઉપરનું લેયર તૂટી ન જાય.
હમ હમ
પછી આમાં મેં નાખ્યું છે વ્હાઈટ ચોકલેટ અને બટર, એ બંનેને એક સાથે મેલ્ટ કર્યું છે, એને હું એડ કરીશ.
હમ
અને આની અંદર જે આપણે લેમન જ્યુસ કાઢી હતી ને એ જ્યુસ એ જ્યુસ કાઢી નાખ્યું અને બધું એડ કરીને
હમ હા ઓકે. હમ મિક્સ કરી દેવાનું.
એને વ્યવસ્થિત મિક્સ કરવાનું, એટલે મિક્સ થઈ જશે બહુ મસ્ત ઘાટું. એક જ મિનિટ હો, ચાલુ રાખજો, હું મિક્સ કરી લઉં. No worries, honey. Uh, Austin's lunch ready as well. Thank you. On top of the toaster, please. હવે ખબર પડી કેમ આને લેમન સ્લાઇસ કહેવાય, કારણ કે
લેમન ટોપિંગ આવ્યું એટલે.
લેમન જ્યુસ આવ્યું ને ઓલામાં લેમન ઝેસ્ટ આવે. પણ આ એક ડેઝર્ટ છે, બહુ સિમ્પલ છે. આ કોઈ પણ વ્યક્તિ બનાવી શકે. હું બનાવી શકતો હોય તો તમે બધાય બનાવી શકો એવું મારું માનવું છે. એટલે આ ચોક્કસ ટ્રાય કરજો એકવાર.
હમ
અને આ જે મિક્સર છે ને એને આમાં પોર કરીને આમ બહુ
પછી ક્યારે કાપવાની? આજે કે કાલે? એક દિવસ સેટ થવા દેવાનું.
એટલીસ્ટ ત્રણ કલાક તો ફ્રીજમાં રાખવી જ પડે એને, ત્યારે આ ઉપરનું જે મિક્સર છે ને એ સેટ થઈ જશે.
હમ ઓકે, ચોકલેટ નાખી એટલે ને?
બરાબર? હા.
હમ
અને જ્યારે દેખાય આ કેટલું ઘાટું છે અત્યારથી, on top of the toaster Austin છે અને વ્યવસ્થિત
હમ ઉપર કઈ નાખવાનું પછી કે?
ઉપર પછી ખાલી અમે કોકોનટ, જે ડેસિકેટેડ કોકોનટ હતી ને એ થોડીક એવી સ્પ્રિંકલ કરી નાખવાની.
હમ ઓકે.
એ પણ અત્યારે જ કરવાની, પછી નહીં, નકર પછી એ ચોટશે નહીં.
હમ ઓકે.
એટલે ઉપરના લેયરમાં ચોટાડા ઓલું કરવું પડે ને.
હમ સરસ દેખાય છે ટોપિંગ.
અરે આ આ તો મેં ઘણી વાર ખાધી, મને ભાવે એટલે જ્યારે કાપ કાપીએ ને તો અહીંયા ઉપરથી થોડુંક નાનું એવું થોડુંક ચાખીએ એમ કેવી બની છે.
હમ હમ
બરાબર. હવે કોકોનટ ક્યાં ગઈ?
તમારે સ્લાઇસ જોવી હોય ને તો હું હમણાં એક લેતો આવું આગળથી. તો એ સ્લાઇસ એવી દેખાય. આ જેટલી સારી દેખાય છે ને સ્વાદમાં એટલી જ આ બહુ મસ્ત છે.
હમ.
બરાબર, આ ટેસ્ટ.
બહુ આછું આછું. હમ.
હા, આછું આછું છે.
ઓકે.
આ થઈ ગયા, બરાબર. હું સ્લાઇસ લેતો આવું.
ઓકે. હમ. ઓકે, આવી દેખાય.
દેખાય આ સ્લાઇસ? આ બિસ્કિટનું આપણે જે પહેલું પડ મૂક્યું હતું અને આ બીજું.
વાહ. હા, બહુ સરસ દેખાય.
એને અમે આવી રીતે લાંબી બનાવી, પણ આવી રીતે તમે કટકા કરી શકો એમ.
હમ. હમ. સરસ.